ઉપલેટામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો નવમો પાટોત્સવ અન્નકોટ મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આવેલ બોચણવાસી વાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આજ રોજ નોમો ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવેલ હતો આ ઉત્સવમાં હરિભક્તો શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનોના દર્શન માટેના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં બપોરના સમયે મહા અન્નકોટની મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ હતું અને હરિભક્તો દર્શનાર્થીઓ અને ભક્તજનો માટે વિશેષ દર્શનનું ખાસ આયોજન કરાયું હરિભક્તો શ્રદ્ધાળુઓને વિશેષ કથા વાર્તાના લાભ આપવામાં આવશે આ સમગ્ર ઉત્સવના દેખ

અંશો કરતાં પણ વધારે અનકુટની વાનગી બધી ધરવામાં આવી હતી અને બહુ જ મોટી સંખ્યાની અંદર બધા હરિભક્તોએ અનકુટના દર્શન કર્યા અને બધા ધન્ય થયા કૃતાર્થ થયા તો આ પાઠોત્સવ નિમિત્તે ઠાકોરજી આગળ પ્રાર્થનાઓ કરવામાં આવી છે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે જેથી કરીને સર્વ જીવનનું કલ્યાણ થાય અને સર્વ ધર્મ સમાધાનનો ભાવ દરેકના જીવનની અંદર જાગૃત થાય સનાતન ધર્મની જ્યોત એમના માટે પ્રગટથી થાય એના માટેની ભવ્ય વિવિધ વિવિધ તૈયારીઓ સર્વે બધાએ લાભ લીધો જય સ્વામિનારાયણ રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ઉપરેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે